નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. બારડોલીમાં સત્ય સાઈ બાબાની સોમી જન્મજયંતિ ધામધૂમથી ઉજવણી, ભક્તિમય માહોલમાં ભવ્ય કાર્યક્રમ. સત્ય સાઈ બાબાની સોમી જન્મજયંતિના પાવન અવસરે બારડોલીમાં ભક્તિ, સેવા અને માનવતાનો સંદેશ આપતું ભવ્ય ઉજવણી કાર્યક્રમ યોજાયો. આકર્ષક ફૂલસજ્જા અને રંગીન લાઇટિંગથી સજેલા મંચ પર વહેલી સવારે શ્રદ્ધાળુઓની મોટી સંખ્યા ઉમટી પડી હતી. સમગ્ર પરિસરમાં “ઊં સાઈરામ”ના જાપ અને સાઈ ભજનોની ધૂન ગુંજી ઉઠી હતી. કાર્યક્રમ દરમિયાન આયોજન સભ્યો અને સેવાભાવી કાર્યકરોએ જણાવ્યું કે સત્ય સાઈ બાબાએ પોતાનું સમગ્ર જીવન માનવ સેવા, પ્રેમ, સર્વધર્મ સમભાવ અને રાષ્ટ્રીય એકતા માટે સમર્પિત કર્યું હતું. સોમી જન્મજયંતિ નિમિત્તે સંસ્થા દ્વારા અનેક સેવા પ્રવૃત્તિઓ, જેમ કે ગરીબોને ભોજન વિતરણ, સ્વાસ્થ્ય સેવાઓ અને સામાજિક કલ્યાણકારી કાર્યો હાથ ધરવામાં આવ્યા છે. સેવાભાવી ટ્રસ્ટી શાંતુભાઈ પટેલે જણાવ્યું: “સત્ય સાઈ બાબાનો સંદેશ છે— ‘પ્રેમ જ ઈશ્વર છે અને સેવા જ સર્વોત્તમ ધર્મ છે.’ આ શતાબ્દી જન્મજયંતિએ અમે સમાજ સેવા માટે વધુને વધુ કાર્ય કરવાની પ્રતિજ્ઞા લીધી છે. બારડોલીમાં યોજાયેલ આ વિશેષ કાર્યક્રમે સત્ય સાઈબાબાની સોમી જન્મજયંતિને સેવા, ભક્તિ અને માનવતાની પ્રેરણાદાયી ઉજવણી તરીકે યાદગાર બનાવી દીધી. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ.
વૃત્તિ નિરોધાર્થમ શુભમંગલ ફલ પ્રાપ્ત્યર્થમ શ્રી સત્યસાઈ જન્મદિન પર્વ અંગીભૂતમ શતાબ્દી વર્ષ અંગીભૂતમ વિદવદ બ્રાહ્મણ સહાયન. બધા બોલો, મમ પરિવારે સુખ શાંતિ આરોગ્ય ઐશ્વર્ય અભિવૃદ્ધિ અર્થમ શુભ લક્ષ્મી વૃત્તિ નિરોધાર્થમ શુભમંગલ ફલ પ્રાપ્ત્યર્થમ શ્રી સત્યસાઈ જન્મદિન પર્વ અંગીભૂતમ શતાબ્દી વર્ષ અંગીભૂતમ વિદવદ બ્રાહ્મણ સહાયન. બધા બોલો, મમ પરિવારે સુખ શાંતિ આરોગ્ય ઐશ્વર્ય અભિવૃદ્ધિ અર્થમ શુભ લક્ષ્મી.
વંદે દંડપાણિ ચ ભૈરવમ વંદે કાશી ગૃહા ગંગા ભવાની મણિકર્ણિક. બધા બોલો, સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. ભગવાનને પ્રાર્થના કરો, સર્વ કાર્યાર્થ સિદ્ધયે નારાયણી નમોસ્તુતે. બોલો શ્રી સત્ય સાઈ કૃષ્ણાય નમઃ. ભગવાનના ચરણમાં ફૂલ મૂકી આપો. સત્ય સાઈ સાઈ નાથાય નમો નમઃ. બોલો સદગુરુ દેવ.
ચૌદ વર્ષ થયા અને પંદર વર્ષ ચાલુ થયા છે. આ હોસ્પિટલમાં ગયા વર્ષે ત્રણસો ચારસો ઓપરેશન કરવામાં આવેલા હાથના. આ હોસ્પિટલમાં નર્સિંગ સ્ટાફ, ડૉક્ટર સ્ટાફ તેમજ તેમનું સ્વાગત કરવામાં આવે છે. આ હોસ્પિટલમાં જેમણે કોઈ સેવા આપવી હોય, જેને કોઈ સેવા આપવી હોય તે અમને મળે ને અમે કહીએ તે સેવા કરવાની. અમે ટોયલેટ સાફ કરવાનું કહેવાના નથી. કોઈ સેવા આપવી હોય તો ઓફિસ ખુલ્લી છે આપણે. જેને સેવા આપવી હોય તો સેવા આપી શકે અમને મળીને. અમે કહીએ તે સેવા કરવાની. અમે તમને ટોયલેટ સાફ કરવાનું કહેવાના નથી. સાંઈ રામ સૌને.
સાંઈ રામ બાબાની સ્વામી જન્મ જયંતિ નિમિત્તે આજે બારડોલીના સાંઈ ભક્તો ભેગા થયેલા અને સારી રીતે પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. સાંઈ રામ.
હા, હું પોતે અરવિંદભાઈ સોમાભાઈ પટેલ, સત્યસાઈ હોસ્પિટલની અંદર ટ્રસ્ટી અને સેક્રેટરી તરીકેનું કામ બજાવું છું અને આજે બાબાની સ્વામી જન્મજયંતિ નિમિત્તે અહીં લક્ષાર્ચન, ભજન અને ગણેશ પૂજન ભજનો દ્વારા આયોજન કરવામાં આવ્યું છે અને ખૂબ સરસ આયોજન થયું છે. અને અમારા ટ્રસ્ટ મંડળના પ્રમુખ શ્રી શાંતુ કાકા, મારા ઉપપ્રમુખ શ્રી દીક્ષિતભાઈ અને કેયુરભાઈ, અમારા ટ્રસ્ટી શ્રી કિરીટભાઈ, બધા સાંઈ ભક્તો અહીં ઉપસ્થિત રહી ખૂબ ભાવથી સોમો જન્મોત્સવ ઉજવવામાં આવ્યો છે. ખૂબ સરસ આજનું આયોજન થયું છે અને અહીં સત્યસાઈ હોસ્પિટલની અંદર ફ્રીમાં મફતમાં સેવા થાય છે અને દર અઠવાડિયે દોઢસોથી બસો ઓપરેશનો કરવામાં આવે છે અને દાંતની સેવા પણ ફ્રીમાં કરવામાં આવે છે. આ આ જનરલ વિભાગની અંદર પણ ફ્રીમાં સેવા કરવામાં આવે છે. ખૂબ સરસ આયોજન થઈ રહેલું છે અને ખૂબ ભાવથી અહીં કાર્યક્રમ થઈ રહેલા છે. ભગવાન સત્યસાઈ બાબાની કૃપા છે અહીં અને ભગવાન બાબાના દર્શન પણ અહીં બધા ભક્તોને જોવા મળ્યા છે. બ્લેસિંગ મળી ગયું છે ખૂબ પ્રેમથી અને શ્રીફળ પણ અહીં ફાટી ગયું છે એટલે ભગવાનની હાજરી પણ અહીં મળી છે અને બધાને દર્શન પણ મળ્યા છે ખૂબ ભાવથી. સાંઈરામ.